ગુડ મોર્નિંગ કૈલાસબેનના શુભ સવારના જય શ્રી કૃષ્ણ. જો કૈલાસબેનની ગાયોનો ગેટ છે, આપણે ગેટ ખોલવાનો. પહેલાં તો જાગીને આપણે જો આવું કામ કરવાનું. જોઈ લો, રમાયણ પડી છે ને. હવે બધું પહેલાં ચોખ્ખું કરવાનું. આપણે પહેલાં ગેટ ખોલી નાખવી. હા, દેશી ગેટ. હાલો, આપણો દેશી ગેટ ખુલી ગયો છે. એક પવાલું અને એક કેન હોય એટલે આપણે બધી ગાયું દોવાઈ જાય. જો રમાયણ પડી એક. આ હા હા, ઓહો હો, આમ જોઈ લો, મારી લીલકી, મારી લીલકી, હીરલા, મારો હીરલો, મારો હીરલો. જો બધી અંદરવાળી તમને રામાયણ બતાવું. હાલો, ફરો કાના કાના. આમ જો, એ દેખાતું બંધ થઈ ગયું, એટલું ઢોર છે અહીંયા અંદર ઓથમાં. અંધારું થઈ ગયું. એક ખીલે બે હો લાગટ બાઈ તેવી ઢોર કાંઈ એમ નામ હસવાય છે. દરે બધું કમઠાણ ભર્યું છે, ભીહું ભી. આ એક ગાભણી છે ને એટલે આપણે એની એકને એકલી રાખી છે ખીલે. જો આપણો ઓલી વાળો ગેટ ખોલી નાખ્યો. આ ગેટ હમણાં નહીં ખુલે અને ફિટ રાખવામાં આવશે જ્યાં સુધી ગાયું નહીં દોવાઈ જાય ત્યાં સુધી, કારણ કે આ સાઈડથી સીધી કુલરની ફૂંક હાલી આવે છે, એટલે આપણે કુલરને બંધ રાખવા હાટું થઈને આ આડો પડદો બાંધવો પડ્યો છે. કે દોવાનું મશીન છે એટલે કાંઈ વાંધો નથી. ફટાફટ પોદળા ઢહડી રાખશું. ફટાફટ પોદળામાં ખબર પડે છાણ, ફટાફટ ગાયનું છાણ ઢહડી લેવી અને ફટાફટ મશીન ચડાવી દઈશું. ડબલ બકેટ, ડબલ બકેટ છે. ફટાફટ 20 મિનિટમાં 5 ગાયું દોવાઈ જાય છે. પરી, હે પરી, અમારો હાવજ, મારી પરી, મારી પરી. લે બસ, લે બસ, પરીને ઊભી કરી દીધી, પરીને ઊભી કરી દીધી આપણે. આ તારી હું કેટલી મસ્ત આળા ખાધી પરીએ જો. વાહ, દેખાણું ને? સોરી તમને ન દેખાડી કે પરી આળા ખાધી ને એટલે કાંઈ ઘટે ને એટલી મસ્ત લાગતી હતી. આ રૂપા છે, રૂપા. અને જો હજી તો ગોરી. અને આ છે અમારી બોડી. બોડી આખી વાડીમાં દેકારો કરે ને એટલો દેકારો કોઈ ન કરે. જાગશે ને એટલે સીધી બોલવાનું ચાલુ કરશે. આ ગંગા, આ તમને સ્પેશિયલી આ બધું દેખાડવા હાટું જ ફોન વીડિયો બનાવ્યો આપણે. કેવું લાગ્યું કૈલાસબેનનું કામ કોમેન્ટમાં જણાવજો. જય શ્રી કૃષ્ણ. હલો, આવી જાવ ગાયું દોવા. ખુશ રહેજો.